ભરૂચ જિલ્લાના અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ સેફ્રોનમાં રહેતા રાજેશભાઈ મકવાણાનો પુત્ર રેયાંશ મકવાણા સ્વામી વિવેકાનંદ એકેડેમીમાં ધોરણ 7માં અભ્યાસ કરે છે. રેયાંશને રમતગમતમાં લોંગ ટેનિસ અને સોફ્ટ ટેનિસમાં ભારે રુચિ રહી છે. રેયાંશની આ રમત પ્રત્યેની રુચિ જોઈ પિતા રાજેશ મકવાણાએ અંકલેશ્વરના જીમખાનામાં કોચ વાજિદ પઠાણ પાસે રેયાંશને સોફ્ટ ટેનિસમાં કોચિંગ માટે મૂક્યો હતો, જ્યાં રેયાંશે કોચિંગ લેવાનું શરૂ કરી સોફ્ટ ટેનિસમાં કોચિંગ લઈ શાળા અને ખેલ મહાકુંભ તેમજ ટેનિસ પ્રીમિયર લીગ સહિતની ટુર્નામેન્ટમાં ભાગ લઈ વિજેતા બન્યો હતો. ત્યારબાદ સ્કૂલ ફેડરેશન ઓફ India દ્વારા ગત તારીખ 8 નવેમ્બરના રોજ ભરૂચ ખાતે રાજ્યકક્ષાની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રેયાંશ મકવાણાએ સોફ્ટ ટેનિસ અંડર 14માં ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં સમગ્ર રાજ્યમાંથી 16 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં રેયાંશે બ્રોન્ઝ મેડલ હાંસલ કરી ભરૂચ, અંકલેશ્વર સહિત શાળા અને પોતાના પરિવારનું ગૌરવ વધાર્યું છે. જો કે રેયાંશ આગામી ડિસેમ્બર માસમાં મધ્યપ્રદેશના દેવાસમાં યોજાનાર રાષ્ટ્રીય કક્ષાની અંડર 14 ટુર્નામેન્ટમાં ભાગ લેવા જઈ રહ્યો છે, ત્યારે રાષ્ટ્રીય કક્ષાની ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ હાંસલ કરવા રેયાંશ મકવાણાએ પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
મારું નામ રેયાંશ મકવાણા છે. હું ધોરણ 7માં ભણું છું. મારી સ્કૂલનું નામ સ્વામી વિવેકાનંદ એકેડમી છે. મને લોન ટેનિસ અને સોફ્ટ ટેનિસમાં ઇન્ટરેસ્ટ છે. હાલમાં ભરૂચમાં રાજ્ય કક્ષા સોફ્ટ ટેનિસની રમતમાં અંડર 14માં મારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે. હવે હું રાષ્ટ્રીય કક્ષા મધ્યપ્રદેશમાં રમવા જવા.
મારું નામ રાજેશ મકવાણા છે. મારા છોકરાનું નામ રેયાંશ મકવાણા છે. તે સોફ્ટ ટેનિસ અને લોંગ ટેનિસમાં ઘણા સમયથી રુચિ દેખાવતો હતો. એના માટે મેં એને અંકલેશ્વર જીમખાના જોઈન્ટ કરાવ્યું. ત્યાં વાજિદ સર પાસે એણે કોચિંગ લીધી. વાજિદ સર પાસે કોચિંગ લઈને ઘણી ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરી ને ઘણી જગ્યાએ એ વિજેતા પ્રાપ્ત થતો હતો. ત્યારબાદ એણે એસજીએફઆઈની ટુર્નામેન્ટ 69માં, જે 69 અંડર 14ની ટુર્નામેન્ટ જોઈન્ટ કરી હતી, તેમાં એ બ્રોન્ઝ મેળવીને Gujarat નું નામ રોશન કરીને હવે નેશનલ લેવલે મધ્યપ્રદેશ જશે અને ભરૂચ જિલ્લા તેમજ અંકલેશ્વરનું નામ રોશન કરશે એવી મને આશા છે અને ત્યાં ગોલ્ડ મેડલ મેળવીને આપણા જિલ્લાનું નામ આખા દેશ લેવલે ટોપ કરશે એવી મને આશા છે.